Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા vlogમાં. અત્યારે સવારના આઠ વાગી ગયા છે અને હું અને મારા સાહેબ અત્યારે જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ મંદિરે, કેમ કે આજે ત્યાં shakutsav છે. શાક ઉત્સવમાં અમે રોટલા બનાવવા જઈ રહી છું. દર વખતે મમ્મી જાય છે પહેલા, પણ આ વખતે હું જઈ રહી છું, કેમ કે ઘરે મહેમાન આવવાના છે એટલા માટે તો મમ્મીને ઘરે રહેવું પડે એવું છે. તો બસ હવે એ જ કારણથી અમે લોકો હવે વહેલા વહેલા shakutsav માટે જઈ રહ્યા છીએ, હું અને મારા સાહેબ. મંદિરમાં આવી ગયા છે પણ હજુ કોઈ આવ્યું નથી. સાઈડ સાઈડમાં રોટલા બનતા હશે ને ત્યાં છે, તો હવે હું જઈએ છીએ ત્યાં. અહીંયા જુઓ, તૈયારી થઈ રહી છે શાક ઉત્સવના શાકની. રોટલાની તૈયારી થઈ ગઈ છે. આ બાજુ બધા રોટલા કરવા પણ લાગી ગયા છે.
Swaminarayan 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 Swaminarayan.
અહીંયા રોટલાનું કાર્યક્રમ ચાલી રહ્યું છે. બધા વાતો એ કર્યા કરે છે ને રોટલા બી બનાયા. પેલી બાજુ કીર્તન ભક્તિ ચાલી રહી છે. અઢી વાગી રહ્યા છે અને જો રોટલા બનાવવાનું પૂરું થયું. હવે અમે લોકો જમવા જઈ રહ્યા છીએ. જો આજનું મેનુ છે બાજરાના રોટલા, ગોળ, પ્રસાદ. અત્યારે સવા ત્રણ થઈ રહ્યા છે અને અમે લોકો જમી પ્રસાદ લઈ અને હવે સફાઈ કાર્યક્રમ હાથમાં લીધો છે. જો અહીંયા કન સાફ સુફ કચરા પોતા કરી દીધા છે, મસ્ત ક્લીન કરી દીધું છે બધું. હવે ઉપરની સફાઈ બાકી છે, તો ઉપર સફાઈ કરવા હું જઉં છું. સફાઈ કાર્ય કાર્યક્રમ હાથમાં લીધું છે. આ બધી પાછળ આ લોકો બધા એને સેવા કરવા રોકાણા છે અને જબરદસ્ત સેવા કરે છે મહિલા મંડળ અમારું. સવા પાંચ થઈ રહ્યા છે અને હું પાંચ વાગ્યા ટાઈમે ઘરે આવી ગઈ હતી મંદિરથી, બટ ઘરે આવીને વાસણને કર્યા તો હવે પંદર મિનિટ નીકળી ગઈ છે મારા કામમાં, ઘરના કામમાં. હવે થોડી વાર આરામ કરી, આરામ એટલે સુવાનું તો નહીં પણ પંદર વીસ મિનિટ આડા પડ્યા રહીએ, એમ કે થાક્યા છીએ, મંદિરમાં કેટલી બધી સેવા કરી તો થાક્યા છીએ, તો પંદર વીસ મિનિટ આરામ કરીને પછી આપણો દિવસ આગળ વધારીશું.